નમસ્કાર દોસ્તો, જિગીશા પટેલના વીડિયો પછી સરકારની ઊંઘ ઉડી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. પાક નુકસાનીની સહાય માટે ખેડૂતો ફોર્મ ભરવા માટે દોડધામ કરી રહ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ગ્રામ પંચાયતમાં વીસી કૃષિ સહાય માટે ફોર્મ ભરવા માટે પણ પચાસથી સો રૂપિયાનો ચાર્જ લે છે. ખેડૂતો પાસેથી રીતસર ઉઘરાણી કરવામાં આવી રહી છે, જેથી ખેડૂતો રોષે ભરાયા છે. કૃષિ સહાયનો લાભ મેળવતા હજુ ખેડૂતોને એકાદ મહિનો વીતી જાય તેવું લાગી રહ્યું છે. ખેડૂતો ઓનલાઈન ફોર્મ ભરવામાં મુશ્કેલી પડી રહી છે. હાલ ખેડૂતો ગ્રામ પંચાયતમાં કૃષિ સહાયના ફોર્મ ભરવા જાય છે તો વીસી પચાસથી સો લે છે. ઘણા સ્થળોએ નિયમ વિરુદ્ધ ખેડૂતો પાસેથી પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા હોવાની ફરિયાદો ઉઠી છે. એવું જાણવા મળી રહ્યું છે કે રાજ્ય સરકારે ખેડૂતોનું ફોર્મ ભરવા માટે વીસીને બાર રૂપિયા ચૂકવવાનું નક્કી કર્યું છે. હવે આ સમગ્ર મામલે વીસીનું એવું કહેવું છે કે આવી પહેલા પણ કામગીરી કરેલી છે. છેલ્લા ચારેક વર્ષથી વીજ બિલ જ નહીં પરંતુ સરકાર દ્વારા કમિશન પણ આપવામાં આવ્યું નથી. વીસી આખી રાત જાગીને ખેડૂતોના ફોર્મ ભરે છે. સાથે સાથે પંદર દિવસની ટૂંકી સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવી શક્ય નથી. ઘણા ખેડૂતો ગુસ્સે ભરાયેલા છે. માત્ર ફોર્મ ભરાવીને સરકાર ખેડૂતોને હેરાન કરે છે. સરકારના પાપે નિર્દોષ ખેડૂતો દંડાઈ રહ્યા છે અને સરકાર દ્વારા હવે એવી જાહેરાત કરવામાં આવી રહી છે કે ખેડૂતો પાસેથી કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી અને જો કોઈ પણ વીસી આવું કરતા પકડાય અથવા ઉઘરાણી કરતા પકડાય તો તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.